આ રમતુજી એ ચો જા પૈસા બદલે આવ્યો છું, 500 રૂપિયા બદલે જો હાલે તો સારી વાત છે. હોય તો એ કોમી જ જોઈ છે, પણ એની જોડે હોય ને તો, ના હોય ને તો જાતા આવું. કોઈ તો શેડોય રાખ્યું નહીં. હવે ચી તાલનું નીકળવું, મારે તો તુચ્યું ખાવાનું પીવા આટલું છે, તું જડાઈ ગયું તો શું કર્યું હવે? અલ્યા એક તો ફોને પડી ગયો ને તુચ્યું વેટર્યું ફાટી જાય ને તો હવે હમણાં ડોશીએ ઘેર બોલશે. હવે શું કરવાનું? એક મજૂરી થઈને 100 રૂપિયાનું આટલું લાવે છે, એ તું ફાટી ગયો ને. હાય રમતુડો મોહણમ જો, મારે તો ફોને પડી ગયો ને ગારો ગારો થયો, તો જવા દે ઘેર છે. આ રમતુજી,
આવો ના.
અલ્યા શું આ છોકરા વાળા હના ઢાલ્યા છે યાર?
કેમ ન્યા?
તારી પડશો તો ભાજી રહ્યો હમણે.
ન્યા પણ આવો બે.
કેમ છો શાંતિ?
શાંતિ તમારે?
અમે થોડા કોમે આયા છે.
શું કમે આ વરી?
કોમે કોમે તો ઠીક આયા છે.
હા, શું વરી છે?
આજે ગોમ જાવ તું 500 રૂપિયા લેવા આવ્યો છું.
પહેલા લઈ જો રા બંડલ બંડલ.
એટલે આ કોક દાડો તો રોમ બોલો, કાયમ શું યાર ઊંધો ઊંધો બોલતા હોય તમે તો યાર.
કાયમ રમે જ બોલે એ નહીં માતાના એ રૂપિયો નહીં. શું કેમ
એટલે તમે તો જિંદગીથી લુખવા રહ્યા.
તમારે કામ હોય ચાલજો 1000 રૂપિયા.
એટલે હું તો તાર પાસેથી લેવા આવ્યો છું,
અમારે લાઇટ બિલ ભરવું છે. હાલો,
તાર મારે ગોમ જાવું તું યાર.
અમારે લાઇટ બિલ છે. તમારે તો ગમ તો કાલે જ હવે. હા, તો શેરા કાપી જતો રે.
લાઇટ બિલ તો અમને શેડા કાપીને પડ્યું રે, પછી દરા મારે ગોમ જવાનું ચાલે એવું નહીં.
હા, પડી તારે મારે શું લેવા?
અરે મોડું થાય લાવજો હડતું હોય તો.
નહીં, માતાની છોકન,
મોજા તમારા પાસે કેટલી મોટી આશા લઈને આવ્યો તો
માતાની છોકરાને રૂપિયો નહીં.
યાર. શું યાર હાવખે તમે નરાતા જૂઠું બોલો છો નહીં?
નહીં હોતો આને માતાને.
હવે આપણી કેટલી કે આવા ગરીબની ગરીબ તમે પાસે કોઈ રૂપિયો નહીં, મારો કે મોઢા મેલવા કે માર પાસે કશું નહીં.
હે હે,
હવે શું કરવાનું કહો?
વાત સાચી છે ને. પેલા બે ભાઈ કેટલા પેલા છે?
પૈસા વાળા અને આપણી બે તો હાવ લુખી ટાઈટ છે.
અરે હા, અમીર. હા, અમે આપણે એક નંબરના લુખવાય આપે.
તો હું શું કરશું?
હે હે
હું શું કહું હબળો, હું 3 ટકાની પૈસા બદલે જાય ને તમે ભાઈ ચોથી વખતે પણ કોઈની પૈસા આલ્યા નહીં. હવે રમતુજી, મારા જોડે એક આઈડિયા છે હાથ ભાગવાનો તમારો.
હે, કેવું અહીંયા કેનો કે તારો મારો છે લેવા જેવા ખાયો કઈ.
પણ તમે એક્ટિંગમાં હારા છો. હવે તમે
હા, વળી ક્યાંનો ફોન આવ્યો? નહીં પારો.
મેલજો હાલ, આપણે જે કરવાનું છે એ કરજો, એ કરો તમે.
હે
કેમ કે તમારા હાથ ભાગશે ને તમે એક્ટિંગ હારી કરી કહો, હું નહીં કરી કહું માતાના કશું નથી સાહેબ.
હે, માતા કન્યો શાને ને તમે પાછો જ ના માં પયો
હા હા શું કહું? હા હા, પેલો હાથ તો ભાગવો પડશે કે રડો રડો નાટક તો કરવું પડશે કે પાટો પડ્યો છે જો એ તો ખાલી ઓમ છોડે ને એટલે આપણે તરત લાવ પાટો લાવજો હેડતું.
ના હોય લાવો હોય. કેવો છોકરો મૂકો વાગે છે.
દોડો બીજો લઈને બચકેરો દાબી.
હા,
દોડો આવ્યો, આ દોડો પછી બચકેરો.
એ તો બોજી નો ખરો દોડું બચે કે આ તો અમે ઘેર પાટો બચે, અમારે દવાખાને જ આવું છે એવું આ.
એ ને આ પડ્યો છે બોકા.
હા હા, રહ્યું કે
ચાલે પછી નેવા ખાયા કે મારા પૈસા કે પૈસા કઈ બોકો.
પૈસા એમને નહીં આવતા,
જરૂર તારા છે, મારે નહીં.
એમાં અડધો ભાગ તમારો ને અડધો મારો. બેઠા બેઠા પૈસા આવી છે.
હા ભાઈ,
લે હડો હુઈ જો. શું કીધું?
હા આનું જો ના કેવું પડે.
જબર કરજો હો, ખરો ટાઈમ આવે ખેલ કાઢી ના ઉભા રહેતા પાછા.
એ આનું મન ના કેવું પડે જો માતાને.
હા રડો મુજબ
આ કમલા બાજુ છે, હાથ તો પાજો છે, જો પણ ખબર પડી તો મારા તો હળા પૈસા આવે. એ તો કમલા નો મારી મોજા સબ પૈસા છે.
પૈસાનો મેળ પડે, સારી વાત છે.
એ ભયા, હા, શું લ્યા લ્યા હેલી હેલી, પણ
થવાનું થઈ ગયું છે
મેં તો ટૂંકો જ પાડ્યો તો. હા,
ભાઈ, ના થવાનું થઈ ગયું છે, શું કરું?
શું શું છે?
આપણા ભાઈ ના રહ્યા રમતુજીને હાથ પઈ ગયો છે, નળી નોખી થઈ ગઈ છે. હવે એને દવાખાને જાવ, પૈસા માર પાસે માગ્યા પણ માર પાસે પૈસા નતા, એટલે શું કરું હવે? કો તમે જોડે આવ્યો તો તમે બે ભાઈ પૈસા આલો ને કોક એને દવાખાને લઈ દઉં હું.
પેલા રમતુડે હાથ પાજ્યો છે એમ?
ઓવે ભાઈ ગયો છે, પડતા જતા હસતા હતા, હું ના પાડતો હતો પડ્યા હેતીન ભાઈ ગયો છે, નળી નીકળી ગઈ છે, મેં મારીને દોડું ભજીને આવ્યા તો દવાખાને લઈ જવો પડશે.
એમ એવું છે એમ?
ઓવે તમે ઉતરો જ ને હતા, પૈસાનું કોક કરાવજો.
હારો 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 હારો, હેડો હું ઉતરું હો. આખારો તાર હું ઉતરું છું.
એ તો પડી ગયો છે હો, મેળ પડી ગયો છે, આ તો મોની ગયા. દોડજો ઉતરજો.
લે હાડો. લે આ ભલા આદમી, તમે તો રો રોજ કરો છો. એક તો એમાં રોવા ના હોય.
શું કરું તાર કો?
લે હેડો, તમે મોટા પૈના નહીં, હેડો પેલા.
એ ભાઈની ચિંતા જ કરવી પડે કે મારે
અલ્યા એક તો તમે તો રોવાનો ચેડ મેલો એમ નહીં ભાયા.
પણ શું કરું તાર, કોઈ રસ્તો જ નહીં.
તમે પણ શું રો રો કરો તમે? ખોટે આવે હિંમત હારો છો.
પણ રોવું જ કે તમે તારે કેટલા હાલશો? 1000 500 હાલશો, એને 5-10 હજાર હશે તારી, એને પાટો બતાવે ને અમુ તો આ યાર શું કરું કો?
હા હા, અમે નહીં બેઠા, એમાં ટેન્શન લેવાની ચો જરૂર આવે?
તમે કેટલા પૈસા હાલશો? બે ભાઈ થઈને ટેકો કરશો વગે?
તમે મોટા ભાઈ પાયા તો હેડો પેલા તારે.
હાર તો એટલું કરાવજો હો.
હારો હારો, હેડો હેડો.
લડો.
પેલો પૈસા લઈ ગયો કાળીઓ મારો આપણો આલ્યા ના ફોન કરું પર. હવે કોકને વળી લગન ગાળો આવે છે, વળી કોઈ વ્યાજ જેવા આવે તો વળી આખા કરવા થાય. હા બોલ ભાઈ, જોઈ ઘેર છે એમ તો ઢોલ વાગે છે, લગન છે એમ? લગન તો ધણીના ઘેર છે, તારે શું લગન ને તારે? તું પેલા પૈસા પકડા, 5 લાખ રૂપિયા લઈ ગયો વ્યાજમાં 10 ટકે, ને કે પાછો તું પેલા જતો રહ્યો હો 22 ટકામાં. હા હરજીન પકડાય હો ભાઈ, મારે હાલવાના. એ હા હમું આવ્યું કાળીઓ હાલે છે 22 ટકામાં કીધું છે, મેળાઈ ગયો ને ઘડી હવે પૈસા વાળાને તો આરામ જ હોય, શું હોય બીજું. મારો રમતુડો છે ને મરી ગયો.
અલ્યા મારી નહીં ગયો, એને હાથ પડી ગયો છે, નળી
મારી નહીં ગયો, રમતુડાના હાથ ભાઈ ગયો છે.
આ પડી ગયો મોડી ગયો રમતુડો રમતુડો.
ઊંધી થઈ ગઈ છે. ઓવે દવાખાને લઈ જાવ છે, પૈસા નહીં ગતું એ કે હું રબર નો પાટો વેટીને આવ્યો છું.
તાર મોટો વળી કીધું રમતુડો મરી ગયો.
નહીં મરી ગયો ને એનો હાથ પડી ગયો છે, હું પૈસા લેવા આવ્યો છું, ટેકો કરો દવાખાને લઈ જાય. આપણો ભાઈ જ છે કે અમે પાસે પૈસા નહીં
ટેકાની વાત છોડ ભાઈ, વ્યાજવાની વાત કરી.
તો વ્યાજવા ને. અને તમે ભાઈ છો એટલે તમે સમજીને 2 3 4 હજાર 5 હજાર ટેકો બે ભાઈ થઈને કરો.
ભાઈ શું આર્યો ભાઈ, મારી વાતો ભાઈ, ભાઈ ખોટું હશે, વ્યાજની વાત કરી.
હા હા, ભાઈને વ્યાજા ના આવે ને, આ તો દુખીએ તો તમારે એમ આવું કામ કરવું પડે.
કાળિયો આપણે
હે કે ભાઈ, હવે રમતુડાના હાથ તો ભાજી ગયો છે કે કાઢી નાખવાનું છો, કાઢી નાખે.
કાઢી નાખો.
હવે રમતુડાને આપણી સેવા નહીં કરે તો કાલ ઉઠીને ચિયો કે આપણને ગાલ બોલશે, શું કરશો તમે?
હા કોઈ ના બોલે, કાઢી નાખો હાથ.
હા, કાઢી નાખો છો.
આવ કાઢી નાખો.
એ દસુભાઈ, હું શું કહું, અમે આપણે ચારે ભાઈ છે, એ તમે બે ભાઈએ પાસે પૈસા હતી ને અમે પાસે નહીં, એટલે એનો હાથ ભાઈ ગયો છે.
હા હા પણ
હવે યસતા હતા ઘોડિયામાં પડતા છે, આથી હું ના પાડતો હતો, મોય તો હાથ ભાઈ ગયો છે.
નાના હતા દેસતા હતા કોઈ?
હવે શું કરવાનું કહો? હજી સુધી ફોન ઉપર ફોન ઉપર આવ્યો, ફોન ઉપર ફોન આવે છે, બોકા પાડી રહ્યા છે પડ્યા પડ્યા, પોણી નહીં પીવું એટલું ટેકો કરો.
આ ફોન આવ્યો, તમે હેડો ઘેરે ભાઈ, પૈસા વાળી વાત છોડો. પાણી પીવું છે, પૈસા વાળી વાત કરો,
યા હું તમારા પાસે હાથ જોડું યાર, ના ના ફોન નહીં પાડો, તમારે ફોન નહીં પાડો એટલું કરજો.
લાવ તો હું વાત કરું, રમતુડાને ફોન આવ્યો છે.
બે ભાઈ
પાણીની વાત કરો, પૈસાની વાત છોડો.
પોણી નહીં પીવું, પોણી તો ક્યારે ટોકું ભરેલું પડ્યું છે, મોય નાવું કે જઈને શું કરું?
મેં જો તો હાથ કાઢી નાખો તમે,
એટલું કરો, એટલું કરો,
એ તો બોલાવવાના અમે હાલ છે. જો તમે કે લાવો તાર
જે બોલમનું કરવું એ કરો. દઉં પર તારી હું દવાખાને લઈ જઈએ.
આ તાર તો ચોટ લાવવું. શું કરશે હવે આજે?
શું કરશે નહીં ભાઈ, આવડી હાલવા પડશે થોડા ઘણા.
અલ્યા પૈસા મજૂરી કરવી પડે કે નહીં
મજૂરીની વાત બરાબર છે, પણ આ તો ગામમાં કાલ ઉઠીને ચિયો કે આપણને કહે નહીં હાલત પાસે.
તારે? એ વાત હારી.
હા,
પૈસા જરા કીધા છે કેટલા?
હા, ડોક્ટરે કીધું છે કે 500,000 રૂપિયા થાય.
હા ઓહો 500,000 રૂપિયા
5-6 હજાર
ઓવે વધારે નહીં જોતા,
લે ને લે લે.
રૂપિયા તો હું હાલો છું, તમે કેટલા હાલો છો?
હું 2000 હું હાલું, 2000 તું હાલ,
તમે હારી હેડો.
હાર 3000 હું હાલો છાડો, 2000
હા,
આ 5000 રૂપિયા થઈ ગયા.
તમે હાલો, 5000.
હવે હારી હેડો તમે.
લે ગણજી ગણ. તું પાટો હકરી બતાવજે.
ઓ થઈ જાય. લા આ ભાઈ કેટલા હાલે છે?
ગણ લે.
લ્યો આ 3000 હો.
હા હા કશું હતો નહીં. તમે આવતા નહીં તો તમે પાછ પાટો બધાને આવો એટલે હમાસા લેવા આવો.
ના અમે નહીં આવતા તારે ભાઈ. હા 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 આવજો.
હા લ્યો હું નીકળું છું હો. દવાખાને લઈ જવા પડશે.
હા હા.
હા બે ભાઈ તો એક ભાઈ તો દસુ ભાઈ તો મોની એમાં દાદા નેસ કઈને મેળ પાડ્યો છે ને કેટલો રોવાનો રોવાનો નાટક કરવો પડ્યો. નતું રૂંગું આવતું તો હરુપારનું રોવું પડ્યું પૈસા બદલે તો નેસ મેળ પડ્યો છે. 2 ને 3-3 હજાર રૂપિયા આવી જાય. હવે જવું પડશે અટક ના પોકવું પડશે.
અરે હાસુ લાગ્યું.
ભયા મને તો હાસુ જ લાગે છે એમ ખબર, હું તો માળા ઊંઝો હતો ને નેથી આર્યો રોતો રોતો જ આવતો.
હા એમ જબર હોય તા મોએ સમજો કીધું મરી ગયો શું.
અલ્યા ચેવો રોતો તો મારે તાર તો એવું જ છું જ મનમાં કીધું શું છે શું છે કે રમતુજીને હાથ પાજી ગયો હશે.
હજી હજી મોએ રોવા મળ્યો.
રોવા મળ્યા તમે તો?
મારે તે 2000 લે છે ને, 2000નું હું વ્યાજ કેટલું થાય ખબર કે વ્યાજ નહીં હાલે.
હા વ્યાજવા ના હલોય, આ આપણો ભૈયા જ છે પાછા હાલ છે પછી કમા હા એટલે શું હતો હશે.
આ વધો ને એમ તો.
અને હવે શું કહું હું, આપણે તાર જતા આવો હમાસર લેતા આવે જઈને જતા રહેવાની ચો હજી વાર છે, હાલ તો ચો હા આટલી બધી મિલકત મિલીને જતા રહ્યા.
હા આપણે જો જતા રહે ઉવે હામા સાહેબ મેં તો જાતા રહે. તારે તું તો જાતો રહેવાનું કે ભાદરું. અહીં ફોન આવ્યો, રમતુજીનો ફોન આવ્યો.
આ ઉપાડ તો શું કેસી
હાલ નહીં ઉપાડો, મોડો ઉપાડો.
જાવું છે કે પછી કાલ જા?
ના હવે કાલ જા.
આજ તો દવાખાના જ્યાં છે ને હવે હાસુ રહ્યા તો આપણે કાલ જા હમાસર લેવા હો.
ઓય કાલ જા.
સારું.
હા
એ જોતો હું ભાઈ બને હારે હોતો ઘરમાં દેવા ઉપર જોયો દોષી જેવો ફોટો. એ કાજા કોકરે ઉછા જોઈ દોષી જેવો ફોટો.
ઓય લાય કેમ આટલી બધી એક્ટિંગ કરી છે?
આજે આપણને કે પેલા આવી ગયા
તું તો ખાલી ડોશીના ગીત જ ગતી એક્ટિંગ કરી આમ તો હું મરી ગયો. કેટલી એક્ટિંગ કરી રોવાની તાર તો એની પૈસા લે નતા માનતા એ ગતું એ આલ્યા તો શી પૈસા પૈસા તો પછી આલો પણ આ છે ને નાટક કરે મેં બોચીને જોતી કેમ નહીં રાખ્યું તમે?
એવું અમારે જ ખરા ક્યાં પૈસા એમાં કેવું ખબર છે, થોડું એપિશન જેવું રાખો ભાઈ.
હા
ખાયો આ ઈજો કોક કી જોઈ લાગવું જોઈએ કે હાદો.
એટલે શેનું ઇપિશન? અલ્યા તમે એ વધનું વધનું કરી કરી કરે તો આ ગોઠવાનું આમ તો સારું કર્યું છે પાછું હાર્યું.
આયુ પેલું ગોફન ગોવાનો ખાણી આવે ને એ
એટલે આ કવમ રાતે મેં પાણી વાલ્યું તું. અરે હું તો નતો જો લાય જોતા હું વાત. પછી થઈ ગઈ છે વાયરસના કારણે. હા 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 હા, વેટાણો વેટાણો પાયો છે સારું વાનું કેમ પેલા ભાગમાં જોવા જે.
પૈસાનો આપણે ભાગ પાડી નાખો અને મારે ગોમ જવાનું મોડું થાય છે હું એને નીકળું.
ચેતા છે ચેતા છે અને
5000 બે તમારા ત્રણ મારા.
તારી મારા બે તાળા
આઈડિયા કોને આલ્યો તો?
કે કે હા હજાર હા આની રહી.
હે મેં નતો આલ્યો તો 1000 મારા વધના ને
હવે લાવજે હજી.
લ્યો હજુ હજુ મારે મોડું થાય છે. લ્યો આ તમારા 2000 પકડજો.
હા તો પાંચ આ 2000 મારા આવી ગયા હો.
હાલો મારે ગોમ જવાનું છે મોડું થાય છે હું હેડું હો.
પણ જો
આ વાતની ખબર ના પડવી જોઈએ ખબર છે ને કે મોટા ભાઈ કેવા છે
કાબે છે તમે હાથ પાજો છો એમ.
ગોચા નહીં મેલે.
હવે અમારો હાથ તો પાજો છે, વાત કરો છો.
આ શું શું લે
યાર ખબર નહીં પડતી હું શું વાત કરું છું, તમે શું વાત કરો છો?
કેમ ને આમે શું વાત ઊંધી કરી?
યાર ઊંઘમાં બચ બચ કરો તો કોઈ ખબર જ નહીં પડતી. આવ કાળું બાજા કયો જા તમે?
શું વાત હતી? શું વાત હતી? હાથ પાજ્યો છે,
આ તો પડતા છે હતા, હાથ થઈ ગયો છે.
આવો અહીંયા આઈ
દુખાય છે
મારી હે.
ઓવે ઓવે હાથ થઈ ગયો છે.
એવું?
હા
તા ભાગ છે ના પડતા બે?
કેવું દુખાય?
હા, પાડતા પૈસા આલ્યા દવાખાને જાવું તું કે નતા એને પાસે.
હા, હોય એવું હતું.
હા
સારું સારું. ચાર પાજ્યો
હા, હમણાં તરત પડતા છે હતા.
મારા ઘઉં જોવા આવ્યા તો કે કેટલું પાણી છે.
હું આજ તો બધા તરત આવ્યા છે અને એને પૈસા ફેર દવાખાને જાવું તો આલ્યા હતા.
હા, તો તમે શેના લીધા?
હા, એ તો છૂટા લીધા.
તમે છૂટા લીધા?
હે
તમે કહું તું આવ્યા હતા?
હું ઘઉં જોવા આવ્યો.
હારું જોતા જો તાર રમતુજી મને એકલો હો.
હાલો.
દાળમાં કોક કાળું છે, કોક પૈસાના બે ને ભાગ પાડ્યા છે. ચોથી લાવી નક્કી કરવું પડશે મારે. મને આકડું
હા
હારું જોતા તમે પેલું કોરું બોરું હોય તો રાતના હુઈ ગયા હતા કે અમુક કઈ ફેર રાતે વાજુ કોરું રહી ગયું હોય તો તારે એવું હતું એમ?
શું હોય જાય? હું નતો, બીજો ભાઈ અમારે તો. હા, આપણે પૂરું પૂરું લેતા જ નહીં.
નહીં લેતા કોરું?
ના,
પાણીની વાત કરો છો, એ પેકની વાત નહીં કરતા હો.
એમ ને.
હા.
હા, તમે તો દોઢાઈનું ઘર છો તમે તો.
સારું.
જો જો હેડો,
અચ્છા, આ ભોગાને તો હવાની આદત છે.
એક્ટિંગ ઓછી કર કે.
કેમ ને
ઓવે હાથ થઈ ગયો છે, એક્ટિંગ ઓછી કર, દુઃખમાં રહેવાનું છે હાલ. હવે ખબર પડી જાય ને તો કહે પરો ને તો દસુબા ખબર છે ને તને?
એ તો વાત કહું, જો આ કાર્યો કીજે મને માતાના તો આપણે મારો થઈ જવાનું છે.
હા, એ તો હવે દેખા જાય કે ચાલ હેડ હું જ નીકળો તારે.
અને આવજે, આજે છોડી નહીં જવાનું યાર, અને બધું નહીં ખ્યાલ લાગતું મને. શું ભાઈ, અમને પેલા આવે ને તો એક્ટિંગ કરવા સારા પાછું. હા, એમ રોયો રિયો ન્યો રોયો.
યાર નાટક હોય ને શું કર્યો? આ પાટો છોડ્યો પરો, પાટો છોડીને પૈસાના ભાગ પાડ્યા. અરે પૈસા ચોથા લાયા નહીં, ઈર ગોતવું પડશે મારે, બીજું કોઈ નહીં. આ ચેક તો કરવું પડશે, ચેટલેથી લાયા ને ચોથી ના લાયા. મારા પેટે ધંધો ચેવો ખોલ્યો. મને એ જ આવવા દે, આ બધું શેતર જોઈને પછી વાત.
એ ભયા ઓયથી ભરો ફોતરી.
બોલ ફરી પણ આ શું દેખાય છે?
આ એ ભયા અમે જ રહી છે લ્યા. જો હું જો
એટલે આ ઠેસરમાં ઉપર તો વાર એટલે વાયરો ઓછો છે, ઉપરમાં વાયરો નાખું ફરે મારી દાસર રહ્યા તો ચોથી ફરે ફરે
ભયા નેકળે ખાસી રહી. નાચ નાચ ભયા, વાયરો નાચ તું ઉપણી જ નાખવી છે, ઘણી નીકળે છે. નાચ ભયા વાયરો.
ઉપર. હવે જોજે વાર
આ જો ભયા કેટલી નીકળે છે જો કે
લે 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 પાછો પાછો થોડો વાયરો નાખું વધારે.
ચમ આમ આમ કરો?
રહી ઉપનો વાયરો નતો.
કાળો હવે
આવો.
હા સરી જો વાયરો ઓય ઓગણા સાલી મોટી છે ને થશે ઓલા ઉપર.
ઓમ આમ કરી આવે. કર દો વાત.
તું આવ્યો ભરા, તાર જોવું જ છે ને. તું આમ ભરે નાખજો.
આવે આવે.
આ સઠિયા તારા નહીં
હા,
આવે આવે છે તારે.
મોટા છે ને.
જો તું જો જો.
હું આવ્યો તો ઘઉં જોવા
હા,
હા સરી ચમ આયો તો?
અને પછી હમણાં આવ્યો હતો.
અમે વળી આ પેલે
ઘઉં જોવા આવ્યો તો.
ખાવું જોવા.
હા હા,
કોતરી લેવા આવ્યા હતા.
શું કરે?
બસ હું ઘઉં મોટો મારવા આવ્યો તો કે કેટલે?
પણ હેડ કેવો જ આવું છે? ચલો આ રમતુડાને હાથ ભાજ્યો,
આ પેલા
હે
હાથ ભાજ્યો.
રમતુડા ને
ઓય પૈસા અમે આલ્યા લેવા આવ્યો તો
નથી પાજ્યો.
3000 મેં આલ્યા, 2000 ઓને આલ્યા.
ખોટી વાત છે.
શું બોલો છો?
ખરેખર તું હાથ પાજો હોય તમે પૈસા કાન આલ્યા?
હા અમે કમાન આલ્યા.
કમાન આલ્યા.
કમવાની બે પૈસાના ભાગ પાડતા હતા.
હે આવું શું બોલે?
હા, ખરેખર મેં મારી આરી બે વર્ષ જ જોયું, નક્કી જોઈને આવ્યો.
તું આમ નક્કી જોઈને આવ્યો?
બે ને એક 25 3000 લીધા.
હા,
રમતુડાને બે આલ્યા ને પેલે ત્રણ લીધા.
કોક કાળો છે, જાવું છે.
શું કરે તું? મને ઢેબો સડી ગયો.
ડેબો ના સડા ઉતારી ગયો.
પણ શું કરે? આ શું વાત કરે તું? આવી આ ખોટી વાત પડે.
લે ભાઈ, હવે ડેમો તો ઇન્સર્ટ છે.
ખોટી વાત નહીં. હે
તાર ડેમો ઇન્સર્ટ આવશે.
શેને સડે?
ચમ જી ડેબો ડેબો ડેબો.
ડેમો ને ડેબો
હેડો
હું નહીં આવું, તમે તો મને ખબર ગયા, મને પેલું કઈ હેડો હું આવું.
તો પછી અમારું ચો મોને એટલે
કોઈ મેલો આમ નામ રાયડો નાખો રો,
ના નથી નથી રાયડું સોપ કર્યું.
રાયડું નાખો રો પણ લઈને.
અલ્યા રાયડું સોપ તેલ પી આ તું ખોટું હેડ ઉલાડી મેં આવી નુકસાન થઈ ભોગવાય.
ઉલાડી મિલકી
મારા બધા આ કેમ કેમ દાચી
મેં દાદી તો આ રીતે હોય.
ને આવું જો લાદી આવું તો આવલાદ તાના રે કારણીએ એ ત્યાર થઈ ગયું જો એ પેલી ના નાની પેલી ના
શું કે
શાંતિ તારે.
હાથ
હા, આ તો પૈ ગયો.
હાથ પઈ ગયો, મટી ગયો
આજો આવ ના તો મટી જાય, પૈ ગયો છે.
એવું? દસુભાની હમાસર લેવા આવતા હતા, આયા
આયા કે બેહો બેહો બેહો, આ બેહો.
એ ફોન આવે મારા ઘેરથી.
કેટલું વાજ્યું તું?
બેહો બેહો. હે, વાગવાનું તો કોઈ ખાનું નહીં, બાજુ માપી જ બાજુ.
કેટલું વાજ્યું તું? માપી વાજ્યું તેમ. કેવું છે હવે?
સારું.
આજ ચમ હોય છે આટલે ખુશી જશો?
એ તો ની ડોક્ટર ની મેલા,
અને શું પેલો ભાઈ કેમ
એ તો કહેજો એ કહે કે હું આવું એમ કે
સેવા કોણ કરે?
સેવા કોઈ નહીં મો.
બે
હા,
આ તે આ ચો હાથ ભાજ્યો છે?
જો
આ તો અમને પેલા પાતો છો તો
પાડતો નહીં. આ ચમ ચમ
મને માતાની સોગન, તો આખી જિંદગી હાથ પાજરો પાજરો રહે હમણે એકી થાપે હમણે.
હે હવે અભાવ છે કારણ.
આ બોલો આપણો.
બોલ તાર બોલ.
હે, આમાં કેવું છે જો, અમે બે ભાઈ ઉભા
હા આ શું શું
હા જો હા
એમને સારું છે, નુકવા થઈ જતા એક નંબરના.
ચમ
આજે અમે ઈરી કરીએ. આજે મેં હાથ ભાગવાન કરી અને એને રોતો રોતો નહીં આબાની એક્ટિંગ કરી એમ છે.
કદીક હું ના આવ્યો હોત તો આ પાડી ના જો હોત
તો આવ્યો હતો તો વળી અમે લઈ લો બધા.
તો પાછા મને
વાપરો.
પૈસા પેલા કમાન બોલાય, કમાન
કમાન
તું હોય બેસ.
બોલાય,
એ ભયા બેસો, કાળા બેસ
કમાનમાં ફોન
બેસ,
બેસ હોય.
કમાન તો મોટો કમાન કો કે દવાખાને જ આવું છે.
તું બોલાય પેલા કમાન બોલાય તારો તો. હા બોલાય.
કમાન બોલાય
દવાખાને જવાનું કહીને બોલાવજો હો. બધા પેલા હાથમાં પાજો કે
હાલો, હા કમાઈ કેટલા સોલ્યા
હલો, હા બોલો. આ ઘેર ઊંઝ્યા છે મોસો ઢાળી.
એમ?
ઓવે,
આજે આપણે આ તો કે દવાખાના પાછા બધા ચાહીએ.
એટલે આપણ ગબી મોટા હવે શું કરવા આવું છે? એ તો ખાલી એક્ટિંગ જ હતી. હાસુલો પાટો બધા શું કરતા આવું છે?
અરે પણ યાર આવો તોય
કેમ યાર, શું છે કહો તો ખરા.
આવો ને યાર, હાથું પેલો પાજો છે માતાને હાલા તારા આવો તારે
હા રડો, મેલ દે ફોન, આવું છું હડો. એ આવું હડો.
આવી અહીંયા હો આવે તો
શું કીધું?
ભાઈ.
તું આવા નાટક કરે છે. ભલા ઉઠ.
જો એ
બારો બારો એ બરોબર રાજ રાજ ઓન બિહારી નો
થોડા પૈસા છે ને બહાર નહીં.
બિહારો નહીં તો આખરે છે પેલા
મોબાઈલ મારી વાત
હા
હમણે આલો.
10% વ્યાજમાં રૂપિયા લઈ અને ઢચિંગ કરો છો.
એટલે શું કામ પડ્યું? મને તો તરત જઈને ઊંઘ્યો તો ને બોલાયો તો ને. એટલે મારે આટલા બધા છે ભેગા જવા જઈએ કાકો સાહેબ.
આજે હાથ પડી ગયો અહીંયા.
તમારે તો હાથ પાજેલો છે જ, વળી ફેર ચોયથી ભાજ્યો છે.
ના વળી પાજો હલા તો ના ના, હાથુકલો પાજો છે, હાથુકલો પાજો છે.
અને પાટો બદલવા નહીં જવાનું? હા ચમ? હે, અને હું શું કહું? અચ્છા માયા છે ભાઈ.
યા એ ખબર પડી ગઈ.
હા, તમે કીધું હાસુ હાસુ?
કીધું છે મચો કરો
એટલે આ ગબી મોટા નતું કહેવાનું, તમે નહીં કીધું હોય.
તમને
પેલો કાળિયો આપણો ભાઈ રહ્યો ને, એ કાળિયો એની બધો પોલ વાપરી ગયો તો એની ખોલ્યો હશે.
ઈ બધા છે ને
એ આ થોડી થોડી વાતો શું કરો છો?
હા, કયો તું કહો, ચમ બોલાયા તા મને?
પાજે ખાવા દે.
કેમ બોલાયા હતા એમ?
હોય
ભયા કહો.
આ પ્રેક્ટિસ કરી હાથ ભાજો
શું હતું દસુભા, બોલો. ના ના, હાથનો હાથ પડી ગયો છે. હા, ઓમ રાખો કે યાર પહોંચીને.
જો પાછો
એ તો મને મોસો ટાલ્યો પોણીએ પાયો
તું આ તો હમણાં કે હમણાં હાસુકલો પાજી નાખ્યો હમણાં.
એમ બધું પતી ગયું?
પતી
એમ કેસ દોરો.
ન્યા ભાઈ આમાં તો કશો હોય નહીં ગયો અમારે.
હા લ્યો, તારે આપણે બધું પતી ગયું. હું નીકળો તાર
ચો નીકળે
જો નીકળે છે તું
ઘેર જાવું છે.
પેલા પૈસા
પૈસા લાય.
હા,
પૈસા
પૈસા ને પૈસા કાઢે છે શેના મન છે આજે તાર પાણી જવું.
પૈસા આલ દોરા રમતુજી,
હા પૈસા ને અમે
તમને આલ્યા હતા ને?
તમે બે ગોળ ગોળ ન રમણ પૈસા લાવો.
તમને પોચ
ન્યો ન્યા ફોન લઈ જાઓ તમે તાર
ફોન નહીં જો તો મારે પૈસા જોવે.
ફોન લાવો.
ફોન લઈ જાઓ જો તમે તાર
ફોન નહીં.
એટલે પૈસા પૈસા આલ દોરા,
લઈ જાઓ પૈસા પૈસા હારી જો જો માપાન ચો છે.
પૈસા આલો રા.
હું આમાં કરે આ ફોન એકલો છે.
તમને મેં આલ્યા છે ને પૈસા, એ આલો રા.
એ તો એ તો તા
એક મિનિટ, પૈસા નહીં યાર.
ભયા ભયા ઉભો રહો તું.
એક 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 મને પૈસા
લે પૈસા લાય.
પૈસા લાય.
એક્ટિંગ હોય નહીં હતી, હોય નહીં કીધું જ મને.
એ વળી તારા પાસે છે, તું વળી એના મને ઠેલે.
એક્ટિંગ તારી હતી. બે પૈસા કાઢો, ખોટી કોમેડી નથી કરો હો હમણાં.
ના ના કે ખાય આ ખાય લે.
લાવો હળો. થાય હમણાં તરત.
પૈસા લાય ના કે માર ખોજી.
પૈસા લાય.
અલ્યા ડાક્યો હતો પૈસા નો.
અલ્યા
બસ એ બસ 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 હાલે બસ બસ હાલે લાય પછી તું લાય.
પૈસા લાય, પૈસા લાય, પૈસા લાય, પૈસા લાય.
લાય ને પડે છે.
પણ અલ્યા રમતુજી આલદુરા પૈસા
અલ્યા જો તો એને લાવજે અલ્યા દે જ્યાં દે
હું તો વાપરી નાખ્યા પૈસા બધાય.
લાય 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 છે નથી.
જ્યાં દે તો એને જ્યાં દે આવજે. જો હતા હવે મને 2000 આયા હતા ને ઈ જો
હા
3000 રૂપિયા લાવવા છે.
3000 તમે આયા હતા ને
5000 રૂપિયા લે બધાય.
5000 તો 3000 હોય ને 2000 તમારા.
લો.
હવે ઉભા રહો. તમને લે આવું કરતા શરમ ના આવે?
હા હા બધું પટી ગયું, મારે
ફાટી ના
જે જે જે
હવે મોડું થાય છે.
એમ એમ છે તું પટે એમ તો પટશે.
જે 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 સો લડાતા સો લડાતા મજા આવી બોલ આવી તું સો લડાતા
એ પયા ઓમાય વાત કુ.
હા
મારે નથી આપવું.
ઓમાય પયા તો ઓમાય.
એ બસ બસ બસ
તો મજા આવી ગઈ છે.
એ ભયા ભયા ભયા
બસ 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 બસ
તું આવ્યો છું
એ ભયા
બસ
હમણાં મેલું
ભયા ભયા મેલાવો
બસ
એક ટોકો.
કે ભયા, હવે ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, માફ કર દો.
અરે બસ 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 એ ભાઈ ભૂલ થઈ ગઈ બસ બસ
પણ હું શું કહું પયા પણ
ભૂલ થઈ ગઈ, માફ કરજો.
બોલે બોલે
આ ભૂલ શું થઈ ગઈ?
ઉઠ
તમને આવું કરતા લે શરમ નહીં આવતી થોડી? એ
ઉઠ
અરે પૈસા નતા કે
એ હું જોહો હવે,
હે એ તો
હા
ના ઢૂંગો પડી ગયો છે.
દાડી ફોરા લ્યા.
હું આવું.
ઓમાય તું ઓમાય ને તને
કોમ છે?
ના ના
હમણે તમને આવું કરતા લે શરમ નહીં આવતી થોડી ઘણી?
પણ તમને કઈ કીધું? અમે આ તો હાથ પૈ ગયો થાસલો, કઈ કીધું તમને હાર્યું?
હાલીએ
હા મને કીધું, મને ખબર હતી કે તું તારું કાળું મોઢું કર્યા વણો નહીં રહી.
મેં કીધું. હા, મેં હું પાળી ગયો તો આવ્યો તો તમે બે વાતો વાપરી ગયો તો હું
મજૂરી કરતા
હા હવે ખાઈ રહ્યો.
એટલે ખાઈ તો તમે રહ્યા.
એમને મજૂરી કરતા જોર આવે એટલે પૈસા જોડી આવું કરવાનું.
હા અરે કોનો આ હાડી ગયેલા મગજમાં આઈડિયા હોય નહીં આલ્યો તો.
એ એ તારો આર્ય હતો, તારો
ફાટી ગયું લે હવે રહેવા દો ને.
હવે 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 ઓલે હવે ઓલે પુલે માથે નશાવાનો હેડ ની ચેથી પટી ગયો.
આર્ય હતો.
મારવાથી મારી નશા રાતા સોળ કઈ નાખ્યા છે, સ્ટેશનની કલોડી ભાજી નાખી.
ઓપડા તારા એમ શું કહો છો?
હા હા શું કહો?
હા,
આ તમે આવું કર્યું કર્યું, જો ફરી વખત આવું કર્યું તો ફરી વખત તો તમને ઉપરવાળો ભગવાનને છોડે અલાર પાછો.
હા હા હારું હારું, હવે નહીં કરો હો.
હો
હા
હા
એટલે
શું કીધું?
હવે આવું નહીં કરો હો દસુબા.
તો ખબર પડી ગઈ કે લાલચ એક બુરી બલા હે.
હા ઈ તો લાલચ છે, બોરી બલા છે.
એ એમ જ છે
હા સમજી જો વાત નહીં.
એટલે ગબી મોટા હવે હેડ નહીં વધનું બોલ બોલ કરી આવવાનું હેડજી.
તારે.
હડો.
જો
તું તાર રે, હું જોશું હવે.
એ
ધંધો કરો હવે ગમે એમ રાગે પડીને બધાય હો.
હારું.
હા જો હડો.
ઓ તારી જા જોતા તા એને તો જેવા ખાયા વગર મને માર કરવા આવી, પણ કમલા તને તો મને.
હા એ હેડ ઓમ કાળિયા.